જય દ્વારકાધીશ મિત્રો. આપણું પાડળાનું ખાણ હે, નાના હોય નથી જ એવા કરી દઈએ આપણે. આવો સાણાનો ને કીપાહિયા ને ખર ને લોટ ને નાખીને એવા વ્યાય ત્યાં લગી આવું જ એવા રહીએ. તમારે પહેલવેતરું હોય તો દોવામાં બધી રીતે હોજું નીકળે. ખાંડની અથરોટી પડાઈ જાય, નાનું હોય નથી. આ લોટ ઓઇલ નથી છાંટવાનો,
પછી
લોટ આ પડ્યો. પેલા ભેરવે દેવાનું બધું, ખારીયું સણાનું ખાણ, પછી થોડું થોડું માથે છાંટી દેવાનું રોગું ખાણ. આના હારું રાખ્યું, આના હારું મના હારું.
કેના હારું? હા, એના હારું આમ ભેરું નરા દેખી રાખડી.
આ લોટ ઉપર ઉપર નાખી દે જરાક લોટ.
આમાં બેની ભેરું અલગ.
આ લોટ એ ડબલીમાં જ ખાય, વાંધો નહીં, બન્યો હોય. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ખાણમાં શું દ્યો, તો કિપાહિયાનો ખર હોય, મકાઈનો ખર હોય, કિપાહિયા અને લોટ. લોટમાં ગર ભેરવાય. આ બધું ભેંસોનું ખાણ પીડ્યું. હજી પણ બધું એ જ રીતનું છે, ખારીયું ભેરવાય. ઓલી બાજુ દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું. અંધારું હે એટલે દોવાનો વીડિયો નહીં આવે. પાડળ હમણાં ખાવા માંડી. તો એક ભાઈ કહેતો અમે ખાણ દઈએ પણ નરવી નથી થતા અમારા ઢોર. તો નરવામાં તો એવું છે કે મહિનો દી વ્યાણું હોય ત્યારે તેલ થોડું થોડું નાખો તો સારું. પછી ધીણું થઈ ગયું હોય ને પછી ઘી ખવડાવવાનું થોડું થોડું અને લોટ નાખવાનો. લોટ ને ઘી કે તેલ ભેરું ભેરે એટલે નરીવાય પકડે ગમે એ ઢોર હોય. દેવરાજભાઈ વીઠ્યો ને તમારે મારે વીડિયો ખાણ બે ભેરું કરવું પડે. બે ત્રણ જણાની કોમેન્ટ હતી કે તમે શું ખવડાવો ખાણમાં? ખાણમાં ભાઈ આવું દઈએ અમે તો. ભરીને લીટરે ઓછું કરે પણ દોવામાં બેઠા ને કે તરત ત્યારે જોઈ પ્રાહો જાય, આશરું ધોવે લઈએ ન એટલે આમ કીધું પૂગવું પ્રાહો આવવાની વાત જોઈએ. થોડીક મહેનત થાય તો ખાણ કમ્પ્લીટ માપી જઈએ. હજી હાલે તો હું કાંઈ ભણીએનું કરી લઉં. આવે ચોખ્ખો નથી. આ એક આમાં નાખવું પડશે ને.
કેમેરો લુવે ના લબક ઝબક થાય.
હે સોફ કરી દે. મેના ખાણ મેં ઉતાર આવી ભડા ફૂટતે. દે સર
હા,
આવું ખાણ હું તો લોટ દેતા ભૂલજે જરા. હે બાબુ હું કરો
આ ચણાનો ભૂકો હે, એમાં ખર કીપાહિયા ને મકાઈનો ખર પલાળે ને એમાં લોટ ભેરવે ને પછી નાખે અને નાખે ને લોટ માથે છાંટવાનો ઘઉંનો અને એમાં ગર ભેરવવાનો.
કઈ ભીના ઢોર હોય એને આ નાખવાનું
અને કાપણા ઢોરો એની સાંજીના ફૂલ આવે એ નાખવાના.
થોડા થોડા સમસી સમસી જેટલા આવ કશો ન થાય, પસે જાય, હિસાબ ન પકડાય. વાદળું નેરી આ નાખવાનું, જર પડી જાય વ્યાણા પછી થોડું થોડું મેટાબોલ
મેટાબોલાઇટ મિક્સ એ નાખીએ એટલે પાડળું નેરવું રહીએ અને જરાય ન પકડાય.
અને
એટલે
જર વ્યાજમ ગાઈ ગા થઈ જાય પછી પેશાબ ન પકડાય.
એટલે આ થોડું થોડું નાખવાનું અને સાંજીના ફૂલ નાખવાના એક એક ચમચી જેટલા.
હમ આ નાખવાની તો એક પડીકી આવે, તો
કાપીણા હોય એટલે
થોડું થોડું નાખીએ તો હાલે.
હાલે. હા, પાછો ઘઉંનો ને લોટ ભેરવવાનો ચોખાનો હોય તો એ એમાં ગર ભેરવે ને પછી ભેરવે નાખવાનો.
રેડી આ થઈ ગયું ભાઈ.
પાછું માથે આ ખર ને કીપાહિયાનો પલારેગલ બધુંય નાખવાનું.
હાલો.
હાલો, આ થેગા. અને આ
આ કોઈ ગરમી બતાવતો એ ન બતાવે. આ નાખો ને તમે, પેટ ન કાઢે કોઈ. પૈસા પકડાતો હોય ને એ ન પકડાય. બસ.